ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરને ભારતીય જનતા પાર્ટીના નેતાએ એક મુસ્લિમો માટે પોસ્ટ મૂકી હતી, મારો કાપોની વાત કરી હતી અને બાદમાં આ મામલો ગરમાયો હતો. સોમાને ત્યારે જ કહ્યું હતું કે પોલીસને આ દેખાશે કે પછી નહીં દેખાય. ખેર, પોલીસને દેખાયું છે, પણ ક્યારે દેખાયું છે? કોઈ ફરિયાદી આવ્યો ત્યારે દેખાયું છે. વિગતે વાત કરીએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી આ ફરિયાદની, જેમાં કટમુલ્લાઓને મારી નાખો એવા શબ્દના મામલે આખરે ગુનો નોંધ્યો છે ભાવનગર પોલીસે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વાત છે ભાવનગરના અમર આચાર્ય નામના ભારતીય જનતા પાર્ટીના એક નેતા કે જેઓ પૂર્વ કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે એવી અમને જાણ છે. આ અમર આચાર્ય દ્વારા ફેસબુક પર બે પોસ્ટ કરવામાં આવી અને આ પોસ્ટમાં જે શબ્દોનું પ્રયોજન થયું એ દેશની અખંડિતતા માટે જોખમી હતું, આ દેશના સાર્વભૌમત્વ માટે જોખમી હતું, કારણ કે એમાં એક ધર્મને બીજા ધર્મની સામે લડાવવાની વાત હતી, હિંસાની વાત હતી, ત્યાં સુધી કે મારી નાખવાની, કાપી નાખવાની, સફાયો કરવાની વાત હતી. અને આ બધા જ શબ્દો હું આગલા વિડીયોમાં આપને કહી ચૂક્યો છું. આ મામલે સ્વમાને ન્યૂઝ કવર કર્યા ત્યારે ભાવનગરના એસપી ડૉક્ટર હર્ષદ પટેલ સાથે વાત થઈ ત્યારે અમને જવાબ મળ્યો કે કાર્યવાહી થશે. ત્યારબાદ રેન્જ આઈજી ગૌતમ પરમાર સાથે વાત કરી, એમનું મંતવ્ય જાણવાની કોશિશ કરી ત્યારે તેમણે પણ કહ્યું કે આ મામલે કાર્યવાહી ટૂંક સમયમાં થશે અને આ કાર્યવાહી આખરે થઈ છે, પણ ક્યારે થઈ છે? તો ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ જે 21/4/2025ની છે તેમાં જોવા મળે છે કે કોઈ ફરિયાદી આવ્યા છે જેમનું નામ છે ફિરોજભાઈ મનસુખભાઈ પરમાર. એમણે ફરિયાદ આપી છે અને એ ફરિયાદના આધારે ભારતીય જનતા પાર્ટીના નેતા અમર આચાર્ય વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે મને સમાચાર મળ્યા કે ગુનો નોંધાયો છે, પોલીસે કાર્યવાહી કરી છે, ત્યારે હું ખુશ હતો. મને હતું કે મારે પોલીસના વખાણ પણ કરવા જોઈએ, પરંતુ આ જગલરી કેવી? આ બધું જ ચાલતું હતું, પોલીસ પોતે પણ ફરિયાદી બનતી હતી. એના જગ્યાએ જ્યારે કોઈ ફરિયાદ કરવા આવે છે ત્યારે જ એને ગુનો દાખલ કર્યો છે ભાવનગર પોલીસે. ખેર, હર શાખ પે ઉલ્લુ બેઠા હૈ, અંજામે ગુલિસ્તા ક્યા હોગા, એ સ્થિતિ છે. આપણે બોલતા રહીશું, લડતા રહીશું હક માટે, અન્યાયની સામે. નમસ્કાર.